આજરોજ આપણા સરદાર લોહપુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જયંતિ નિમિત્તે એકતા માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પાલનપુર જોરાવર પેલેસથી અમારા સાગરોસણા ગામ સુધી આખી જ યાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર યુવાનો, બાળકો અને ખાસ કરીને તો આખા વિસ્તારના નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. શરૂઆતથી લઈ અને અંત સુધી અને અંતની અંદર એકતાના શપથ લઈ અને આ કાર્યક્રમ પૂર્ણ કર્યો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.